જૂનાગઢમાં ફૂટવેરની દુકાનમાં રોકડની ચોરી કરવામાં આવી છે. એમજી રોડ પર આવેલ યોગી ફૂટવેરમાં ચોરીને અંજામ આપવામાં આવ્યો. ગ્રાહક બની આવેલા શખ્સે રોકડની ચોરી કરી હતી. તો રોકડ 10,000ની ચોરી કરી ગઠિયો ફરાર થઈ ગયો હતો. અજાણ્યા શખ્સ સામે પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે અને ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સીસીટીવીના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. junagadh જિલ્લામાં જૂથળ સેવા સહકારી મંડળીમાં લાખોના કૌભાંડના આક્ષેપ થયા છે અને જૂથળ સેવા સહકારી મંડળી કચેરી ખાતે પહોંચી ખેડૂતો અને સભાસદોએ હોબાળો મચાવ્યો હતો. તો 22 ખેડૂતોની ફિક્સ ડિપોઝિટની 35 લાખથી વધુની રકમ પરત ન કરતા રોષે ભરાઈ ગયા છે. મંડળીના મંત્રીએ કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. તો ઓડિટ રિપોર્ટમાં 72 લાખની સિલક હોવાનું સામે આવ્યું છે. તેમ છતાં બેંક બેલેન્સ શૂન્ય છે. તો સમગ્ર કૌભાંડમાં સહકારી મંડળીના મંત્રી સાથે બેંકના કર્મચારીઓની સંડોવણી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે.
મંડળીના પ્રમુખ નીતિનભાઈ નવા હતા, એ તો કાયદેસર હતા કે ભાઈ હું તો ઝીરો બેલેન્સથી મંડળીનો ઠરાવ કરી અને હું બેઠો છું, કોઈ પણ મારી જવાબદારી નથી. જે કરી ગયો એ પૂર્વ મંત્રી કરી ગયો છે, કાંતિલાલ નરસિંહ ઇંગ્રાજીયા રહેવાસી કરેણી, એ બધું કૌભાંડ કરીને જતો રહ્યો. અત્યારે મંડળીમાં પૈસા નથી એટલે અમે તમને ક્યાંથી આપી શકીએ? પછી અમે કાનૂની મદદ લીધી.
સહકારી મંડળીમાંથી જીસી લોન 4 લાખ ઉપાડેલી હતી, એ મેં પાછી ભરી દીધી. પછી મંત્રી અમારા ગામમાંથી ફરાર થઈ ગયો. તો નવા મંત્રી આવ્યા, બેંકમાંથી નોટિસ આવે, પૈસા બાકી બોલે. મારી પાસે આ જમા કરેલની પોઈન્ટ છે, જીએસટી નંબરવાળી, મંત્રીની સહીવાળી.
ખેડૂતોએ પોતાના હકના પૈસા મૂક્યા છે, બેંકમાં ફિક્સ ડિપોઝિટ ઉપર મૂક્યા છે. જે કોઈ વ્યક્તિ હોય એની તપાસ થાય, એફઆઈઆર થાય તો તથ્ય બહાર આવશે. પણ એફઆઈઆર ન કરવા દેવાનું કારણ ક્યાંક ને ક્યાંક મોટા માથાઓ આમાં સંડોવાયેલા હોય તો જ એફઆઈઆર લેવા દેવામાં આવતી ન હોય એવું મારું વ્યક્તિગત માનવું છે.
કુલ લોકો 16 જણા છે અને રકમ છે એની 33-34 લાખ રૂપિયા. મંત્રી ને રોજે રોજ જમા કરાવવાનો હોય તે લોકો એને જમા કરાવેલ નથી. હાથ ઉપરની તમામ રકમ છે તે પોતાની હાથ ઉપર રકમ સ્લીપ બોલે છે અને પોતાના અંગત ઉપયોગ માટે વાપરેલી છે.
સોમનાથમાં ઉના ગીરગઢડા રોડ પર સિંહણની લટાર જોવા મળી છે. સિદ્ધેશ્વર મહાદેવ મંદિર પાસે માદા સિંહણ રસ્તા પર લટાર મારતી નજરે પડી છે. સિંહણ પાણી પીવા જતા વાહન ચાલક સિંહણની નજીક જઈ પજવણી કરતો હોવાના દ્રશ્યો કેદ થયા છે. જો કે આસપાસમાં અનેક રાહદારીઓ પણ સિંહ દર્શન કરવા માટે ઊભા રહ્યા હતા. તો સિંહણની લટાર જોવા મળી છે અને વાહન ચાલક જે છે તે સિંહણની પજવણી કરતો હોય તે પ્રકારના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. પરંતુ જે આસપાસના જે રાહદારીઓ હતા તે પણ સિંહણના દર્શન કરવા માટે ઊભા રહી ગયા હતા. તો બીજી તરફ જે સ્થાનિક વિસ્તારના લોકો છે તેમનામાં ફફડાટ ફેલાયો છે.
કોસંબા તરસાડી ખાતે ફરી આખલાનો આતંક જોવા મળ્યો છે. મુખ્ય માર્ગ પર આખલાનું યુદ્ધ જોવા મળ્યું. ડિવાઈડર પર લગાવેલી જે જાળી હતી તે જાળી પણ તોડી નાખી છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો સદનસીબે કોઈ જાનહાની સર્જાઈ નથી. તો આખલાઓનો આતંક જોવા મળ્યો છે અને આખલાનો આતંક આ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. તો ડિવાઈડર પાસેની જે જાળી લગાવેલી હોય છે તે જાળી પણ તોડી દેવામાં આવી છે. તો આખલાઓના આતંકને કારણે સ્થાનિકોમાં પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સુરત માંગરોળના તરસાડીમાં તસ્કરોનો આતંક વધી ગયો છે. ગુરુકૃપા સોસાયટીમાં દેખાયા છે ચોર, ત્યારે 5 થી 6 ચોરે એક બંધ મકાનને નિશાન બનાવ્યું છે. ઘણા સમયથી ઘર બંધ હોવાથી ઘરમાં ચોરોને કંઈ મળ્યું નહીં, તો ચોર સોસાયટીમાં પ્રવેશતા સીસીટીવીમાં કેદ પણ થયા છે. ઘટનાની જાણ પોલીસને કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો ચોર ટોળકી ત્રાટકી હતી અને રાત્રિના સમયગાળા દરમિયાન આ ચોર ટોળકી ત્રાટકી હતી, પરંતુ બંધ મકાનને નિશાન બનાવવામાં આવ્યું હતું અને મકાનમાંથી કંઈ જ ન મળ્યું, પરંતુ આખી ચોર ટોળકી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેને જોઈ પોલીસ હવે વધુ તપાસ હાથ ધરી છે. કરાવી જ દીધો કે હું કંઈ જ નથી તારા માટે. આ પોસ્ટ ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરી મૂકી સુરતની વધુ એક મોડલે આપઘાત કરી લેતા હવે ખળભળાટ મચી ગયો છે. સુરતના અઠવા વિસ્તારમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં અઠવા વિસ્તારમાં આવેલી ખાનગી એજન્સીમાં કામ કરતી મોડલ અંજલિ વરમોરાએ આત્મહત્યા કરી લીધી હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાએ સ્થાનિક સમુદાય અને સોશિયલ મીડિયામાં ભારે ચર્ચા જગાવી છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે, પરંતુ આત્મહત્યાનું ચોક્કસ કારણ હજી સુધી અકબંધ છે. પોલીસની પ્રાથમિક તપાસમાં આત્મહત્યાનું કારણ પ્રેમ પ્રકરણ હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. શંખેશ્વરમાં વ્યાજખોરોના ત્રાસથી પરિવારનો આપઘાતનો મામલો સામે આવ્યો છે. પતિ પત્નીએ બાળક સાથે આપઘાત કર્યો હોવાની ઘટના બની છે. તો નર્મદા કેનાલમાંથી ત્રણેયના મૃતદેહ મળી આવ્યા છે. કારમાંથી સુસાઇડ not પણ મળી આવી છે. વ્યાજખોરોના ત્રાસથી જીવન ટૂંકાવ્યાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. તો સુસાઇડ નોટમાં પણ વ્યાજખોરોના ત્રાસનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોલીસે કાર તેમજ સુસાઇડ not અને મોબાઈલ પણ કબજે કર્યો છે. તો પરિવાર દ્વારા આપઘાત કરવાનો આ મામલો સામે આવ્યો છે અને કેનાલમાંથી આ ત્રણ વ્યક્તિઓની લાશ પણ મળી આવી છે. તો મહેસાણાના શંખેશ્વરમાં સનસનીખેજ આ ઘટના સામે આવી છે. શંખેશ્વરનો જે પરિવાર હતો, આખા પરિવાર દ્વારા આપઘાત કરી લેવામાં આવ્યો હોવાની માહિતી હાલ સામે આવી છે. તો વ્યાજખોરોના ત્રાસથી આપઘાતનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સુસાઇડ not મળી આવી છે ગાડીમાંથી. એ સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વ્યાજખોરોના ત્રાસને કારણે આ પગલું ભરવામાં આવ્યું છે. તો સુસાઇડ not, car તેમજ મોબાઈલ કબજે કરવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો પતિ પત્ની તેમજ બાળક સાથે રાખી આપઘાત કરવામાં આવ્યો છે. આખા પરિવારજનો દ્વારા આપઘાત કરી લેવામાં આવ્યો છે અને વ્યાજખોરોનો અસહ્ય ત્રાસને કારણે આ પગલું ભર્યાનું સામે આવ્યું છે. તો સુસાઇડ not પણ લખવામાં આવી છે અને ગાડીમાંથી તે સુસાઇડ not મળી આવી છે. સંવાદદાતા કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, વ્યાજખોરોના ત્રાસથી આખા પરિવારજનો દ્વારા આપઘાત કરી લેવામાં આવ્યો, શું અપડેટ મળી રહ્યું છે?
ચોક્કસથી જણાવી દઉં કે શંખલપુરના પરિવારે કડી કેનાલમાં ઝંપલાવી અને પૂરા પરિવારે હોય છે પોતાના જીવન ટૂંકાવ્યું છે. પતિ, પત્ની અને બાળક સાથે નર્મદા કેનાલમાં ઝંપલાવી અને પોતાનું જે જીવન હોય છે, તરણેતરનું જીવન હોય છે, તેમના દ્વારા ટૂંકાવ્યું છે. કડીના આદુરા કેનાલમાંથી પત્ની ઉર્મિલાબેન પંચાલ, બાળક પ્રકાશ પંચાલ અને ધર્મેશ પંચાલનું જે લાશ હોય છે તે મળી આવી છે. ત્રણની લાશને જે કડી સરકારી હોસ્પિટલ હોય છે ત્યાં પીએમ અર્થે ખસેડાઈ છે. આમાં એક મહત્વનું છે કે આજે સુસાઇડ not મળી આવી છે. સુસાઇડ નોટમાં કેટલાક ઈસમો દ્વારા તેમને હેરાન પરેશાન કરતા હોય છે તેવી વાત કહેવામાં આવી છે. વ્યાજખોરના ત્રાસથી આ જીવન ટૂંકાવ્યું હોય તેવો પરિવારનો પણ આક્ષેપ છે. એટલે ચોક્કસથી પોલીસ હાલમાં તમામ જે પાસાઓ હોય છે તે મામલે હાલમાં તપાસ કરી રહી છે અને આગળની જે કાર્યવાહી હોય છે તે કરી રહી છે. જી.
જી કેતન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
એની વાઈફ અને એનો બાબલો શંખેશ્વર 10 વર્ષથી રહેતા હતા. એને કારખાનું કરેલું, એમાં કંઈ ખોટ ગઈ હોય કે હવે વ્યાજે રૂપિયા લીધા, એમાં વ્યાજખોરો એને ધાક ધમકીઓ હાલતા હતા, એનાથી એને આ પગલું ભર્યું છે. કડી કેનાલમાં આવી, હા, અને સંપલાવ્યું છે અને તેણે આપઘાત કર્યો છે.